ભાજપમાંથી ફરી એકવાર અંદરની વાત બહાર આવી રહી છે. ચોંકાવનારા સમાચાર આવી રહ્યા છે ભાજપમાંથી. જો કે નવા જૂનીના એંધાણના સમાચાર સામે આવતા હોય, ફરી એકવાર રાજકારણમાં, ભાજપના રાજકારણમાં મોટી ઉથલપાથલ શક્યતા, મોટા સમાચાર અંદરની વાત ક્યાંક ને ક્યાંક ધીરે ધીરે બહાર આવતી હોય તો તમને જણાવી દઈએ કે રાજકારણમાં સૌથી આગળ નીતિનભાઈ પટેલનું નામ ચર્ચામાં રહેતું હોય છે. ફરી એકવાર ભાજપમાં નીતિનભાઈ પટેલનું નામ ચર્ચામાં એટલા માટે કહી શકાય, કારણ કે અત્યારે ભાજપમાં ફરી એકવાર એક એવી જગ્યા ખાલી પડી છે જ્યાં નીતિનભાઈ પટેલ અત્યારે બધા લોકો જાણે છે, કોઈ પણ મોટી જવાબદારી નથી અને એવામાં સૌથી આગળ નીતિનભાઈ પટેલનું નામ લાગી રહ્યું છે એ જગ્યા પર. તો બધા લોકો જાણતા હશે, ફરી એકવાર મુખ્યમંત્રીને બદલાયાને ઘણા વર્ષો થઈ ગયા અને એવામાં ફરી એકવાર જગ્યા એ ખાલી પડી છે પ્રદેશ પ્રમુખની. તો નીતિનભાઈ પટેલ શું મુખ્યમંત્રીનો ચહેરો તરીકે સાચવી શકે એવા નેતા નીતિનભાઈ પટેલ? મુખ્યમંત્રીનું સપનું જોતા નીતિનભાઈ પટેલને પ્રદેશ પ્રમુખ તરીકે નવા પ્રદેશ પ્રમુખ નીતિનભાઈ પટેલને બનાવવામાં આવશે, એને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. શું નીતિનભાઈ પટેલને તક મળશે આ સીટ પર, આ જગ્યા પર?